હેલો યુટ્યુબ, તો આપ સૌનું આપણે નવા મિની બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, આપણે જવાનું બહાર. બેને હેરસ્ટાઈલ કરી નાખી હરખાઈ. બેના તો કે મોજ મસ્તી કરી લીધી, હેરસ્ટાઈલ કરી નાખી હરખાઈ નહીં, પણ નીકળી ગયા આપણે સીધા ગાડી ભમ ભમ કરતા બહાર બહાર પડી ગયા. સીધા પછી ગયા ઘરે. ઘરે ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધા આપણે. આ છે આપણો નાનો ભાઈ. ભાઈ તો કે મોજ મસ્તી કરી રહ્યા. ભાઈ પાછો શરમાઈ ગયો. ભાઈ સીધો ખાટલા મૂકી ગયો અને ભાઈ તો કે મોજ મસ્તી, પાછા નીકળી ગયા અમે ખેતરમાં. ખેતરના સીન સીન જોયા, વિડીયો ઉતાર્યો, મોજ મસ્તી કરી લીધી. પાછા પછી ગયા બાપાને પગે લાગ્યા, બાપા પગે લાગી નીકળી ગયા સીધા ગામમાં. ગામમાં ગાયોને મળ્યું, ભેંસોને મળી, ભાઈ કે મોજ મસ્તી કરી, વાત કરી, સીધા પાછા નીકળી યુટ્યુબરના ઘરે. આપણા પોરબંદર યુટ્યુબર છે. આ યુટ્યુબરના મળીને ઘર ઘરમાં ચડી ગયા. ઘરમાં ચડી એના સીન સીન લઈ લીધા હરખાઈના સીન સીન લઈ સીધા આપણે પહોંચી ગયા હલવો લેવા માટે. આજે આપણે chorwad નો હિન્દુસ્તાની હલવાવાળો, એનું ડિસ્ક્રિપ્શનમાં નાખ્યું, જોઈ લેજો. આ પછી એનામાં મોકલ્યું છે આમનું, બરોબર ઓર્ડર આપી દેજો, મજા આવે છે તો જા. પછી ત્યાં પછી આપણે માતાજી પગે લાગવા માટે. આ છે આપણા માતાજીનું અંદર સીન. બ્લોગ તમને કેવો લાગ્યો ગમે મજા. પછી ટાટા, જય દ્વારકાધીશ, હર ગુડ નાઇટ.